જોવા તો દે.
80, 85, એ હાલો હાલો, હવે જેલા ઉપર છે. 80, 81, 85, 82, 85, 93, 16, 2, 3, 5, 10, 11, 12, 15, 20, 25, 46, 48, 50, 16, 50, 16, 50,
30, 35, 36, 37, 38, 40, 40 રૂપિયા આવી ગયું.
આના 15
હલો, સારું છે ભાઈ.
15 15 15.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
3, 4, 5, 9, 10, 11, 12, 15, 20, 30, 48, 50, 51, 52, 53, 55, 60, 70, 75, 80, 85, 90, 96, 97, 16, 16, 1, 2, 1, ભાઈ 2, 3, 4, 5, 9, 10, 11, 12, 15, 20, 22, 25, 30, 30.
કેટલા બોલ્યા શેઠ આના?
1575.
36, 32, 35, 36, 37, 38, 40, 40 રૂપિયા આવી ગયું.
41.
92, 95, 96, 16, 1, 2, 3, 5, 9, 10, 11, 12, 15, 20, 22, 23, 24, 25, 26, 32, 32, 32, 16, 32, 16 ને 32, 33, 34, 35, 36, 38, 9, 95, 47, 48, 50,
Jayeshbhai સારું છે. છે છે જયેશભાઈ. 1650 અમાર.
26, 31. 31, 31, 30 ઉપર લખી દો. 30 રૂપિયા. મંગલા કરો.
50 50 28 50 28 50 60 28 60 28 51 28 51.
70, 76, 80, 90, 95, 96, 97, 98, 99, 300. 3 વધારે
હાલો કાકા, હાલો, દાણો જાડો છે.
માટી છે એ વાંધો છે ને.
પણ એ તો ખેતરની માટી છે કાકા, ખેતરની માટી છે.
300 રૂપિયા કરો.
450.
મારા અત્યારે બંધ છે, પણ 1200 રૂપિયા સુધીના ભાવ છે.
રાજકોટ
પચીઓ જોઈને કનૈયા નહીં કેનિયા કે.
કેનિયામાં હાલે.
હાલો 2500, 25 થયા, 25 12 25. હા, 2000 5 11 12 15 16 17 18 19 20 25 30 35 40 45 46 48 50 55 55 55 રૂપિયા કરો બસ. શું કે છે?
એટલે સસ્તો આવી ગયો આ તો. 71, 81 યા 23 81 23 81 2000.
પચી બાટકા પચી. હેલો.
85, 90, 95, 2100, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 2100 ને
આ સાહેબ, આ પેન્ડિંગ કરી નાખજો.
આ બાલા.
25 11 યા 25 11.
ગજાનંદમાં નંબર કેતો તો.
નમસ્કાર દર્શક મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1425થી લઈને 2100 સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1251થી લઈને 2061 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1010થી લઈને 2300 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1050થી લઈને 2120 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1600થી લઈને 2070 સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1250થી લઈને 2085 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1551થી લઈને 2075 સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 2030 સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1550થી લઈને 2040 સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1250થી લઈને 2201 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 2296 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1440થી લઈને 2048 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1430થી લઈને 1980 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1100થી લઈને 2101 સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1350થી લઈને 2000 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 1850 સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1585થી લઈને 1965 સુધી બોલાયા હતા. કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 1836 સુધી બોલાયા હતા.
ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1301થી લઈને 1821 સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1400થી લઈને 1700 સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 1910 સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 1746 સુધી બોલાયા હતા. તેમજ ભેસાણની વાત કરીએ તો ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1001થી લઈને 1896 સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1552થી લઈને 2070 સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 1730 સુધી બોલાયા હતા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1385થી લઈને 1850 સુધી બોલાયા હતા. દશાડા પાટડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 1381 સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1600થી લઈને 1820 સુધી બોલાયા હતા. હારીજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 1501 સુધી બોલાયા હતા. Unjha market yard માં તલના ભાવ 1100થી લઈને 2280 સુધી બોલાયા હતા. વિસનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 851થી લઈને 1500 સુધી બોલાયા હતા. કડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1301થી લઈને 1471 સુધી બોલાયા હતા. વિરમગામ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 1731 સુધી બોલાયા હતા. દાહોદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 1700 સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2160થી લઈને 3375 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2400થી લઈને 3010 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1500થી લઈને 3195 સુધી બોલાયા હતા.
રાજુલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 180થી લઈને 2200 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1900થી લઈને 3314 સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2600થી લઈને 3140 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1731થી લઈને 3111 સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1800થી લઈને 2950 સુધી બોલાયા હતા. તેમજ jasdan market yard માં કાળા તલના ભાવ 1600થી લઈને 3150 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3750થી લઈને 3171 સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2540થી લઈને 3000 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2540થી લઈને 3256 સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2640થી લઈને 2641 સુધી બોલાયા હતા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2060થી લઈને 2690 સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.